ફેમિલી, કેમ છો બધા? મજામાં જશે? ફરી આપણે નવો એક વ્લોગ લઈને આવી ગયા છીએ. કાલ આપણે થઈ ગયા હતા, સાડા અગિયાર જેવું થઈ ગયું હતું. વરસાદના કારણે પલળી ગયા હતા, હેરાન થઈ ગયા હતા. તો પછી સાંજે આવીને કાંઈ શૂટ કર્યું નહોતું. તો અત્યારમાં જાગીને જે વરસાદ તો ચાલુ જ છે. આજ પાછું બળધું જવાનું છે દાદાએ. તો તૈયાર મસ્ત મજાના નાઈ તૈયાર થઈ ગયા છીએ. ગાડીઓ લઈને જવાનું જવાનું છે પિકઅપમાં. વરસાદ જે ચાલુ છે, તમે જોઈજો, વરસાદ તો જે ચાલુ છે. તો નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરી લઈએ, પછી મળવી વલોગની અંદર. મિત્રો, આપણે પહોંચી ગયા હતા બળધુંય. તો જોઈજો તમે અહીંયા પબ્લિક જોવો. આજ છે દાદા ની તિથિ, એટલે કાલ તો ભૂગી ગયા હતા, આજ પાછા ભૂઈ આવ્યા છે. તો આપણે નાળિયેર લઈ લીધું છે. નાળિયેર વધેરવા પહેલાં તો જવાનું છે, તો સીધા જઈએ નાળિયેર વધેરવા. નાળિયેર ને એવું વધેરી નાખ્યું હતું. તો જોવો બધા ભાઈઓ આપણે નાળિયેર ને એવું વધેરે છે, પગે લાગે છે, જોઈજો. તો હવે ઘડીક આપણે ક્યાંક જાવી, પછી મળીએ. અહીંયા ફોલડા લઈને જોઈજો તમે, પબ્લિક જોવો. આ વરસાદ પણ શરૂ થઈ ગયો છે, જોઈજો બાય, તમને વરસાદ દેખાડો. ઓહો, તમે જોઈ જોવો, અહીંયા અંદર પબ્લિક કેટલું છે. હવે ભાઈઓ જોઈજો, આ બાજુ પ્રસાદી કાઉન્ટર ગોઠવવામાં આવે છે, જોઈજો. તો હવે ઘડીક આખા પાછા થઈ કે રખડવી, પછી વલોગમાં મળવી. થઈ ગયા હતા તો ગરદી બહુ હતી. તો જોઈ જો ગુંદી કોણ કોણ હશે. આ હતા બે વિશાલભાઈ કેવી ઘડીક તો એ ગુંદી વેચવા ઊભા રહે. પીરસવા વિશાલભાઈને આપણે ઊભા રાખી દીધા છે. જોજો, આ રંગપર વાળાનું કાઉન્ટર છે આખું, બારીનો પ્રકાશ આવે. અને ગઈ હતી ભૂખ, તો અમે બે ગયા છીએ પરસાદી લેવા. જોજો, ગુંદી છે, ગાંઠિયા છે, ખીચડી છે, મરસા છે, સીણા છે. જો આ બધા અમે બે ગયા હતા.
બ્લોકમાં ધ્યાન આપજો ઘડી બગડે.
તો હવે લઈ લઈ પરસાદી, પછી આપણે મળવી વ્લોગની અંદર. ગયા હતા આમ દાદા તરફ, દાદાનું જ્યાં શરીરનું હતું ના સ્થાનક છે, તો ના આમ બધા નીકળી ગયા હતા. જોઈ લો, આ બધા ભાઈબંધો આપણા આપણા સપોર્ટર છે બધા, સબસ્ક્રાઈબ. તો હવે સીધા ના જઈને મળવી. તમે જોઈ શકો ગાર્ડન. હા, ચાલે હા છે.
સંપલા કાઢના દાદા નહીં કે કાઢવાના.
ઢાળીને નાખી.
औकात मेरे.
જોવું પડે
એટલે હવે આવશે, હવે રેડી.
હવે થોડું.
હજી પાછા જઈએ.
અરે એક નંબર થોડું.
ચાલુ કરી દે.
થોડું એટલે
હા
હા
લ્યો હું જોતો.
એટલે થોડું વિશ્વાસ
એટલે લે આમ અમારો વિશ્વાસ નહીં આવતો અમારું.
મિત્રો, મેં તમને દાદા દેખાડ્યા. એ જગ્યાએ દાદાનો છેલ્લો શ્વાસ લીધેલો હતો અને પછી ત્યાં મૃત્યુ પામેલ હતા. તો દાદાનું ધડ કહેવામાં આવે છે અહીંયા. અને ઓલી જગ્યાએ દાદાના મંદિર છે.
મંદિર.
તો આપણે ના દર્શન કરી લીધા અને અહીંયા પણ દર્શન કરી લીધા. હવે જવાનું છે આપણે ભોજનાલય. આપણે પ્રસાદી લીધી હતી, ના કાઉન્ટરે ઊભું રહેવાનું છે. તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.